बनाओ, वीडियो बनाओ। कोई जवाब देने वाला नहीं था ना, अभी तुम्हारा बाप इधर आ गया तुम्हारे को रिप्लाई देने के लिए।
તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ડેડિયાપાડાની અંદર મિત્રો ગઈકાલે એટલે કે ચોવીસ તારીખે મિત્રો આમ આદમી પાર્ટીના જેટલા પણ મોટા મોટા નેતાઓ છે ભાઈ, એ કેજરીવાલ હોય કે પછી મિત્રો કોઈ પણ હોય, બધાય લોકો ડેડિયાપાડાની અંદર આવવાના છે ભાઈ. કેમ આવવાના છે? કેમ કે તમને બધાને ખબર છે કે ચૈતરભાઈ વસાવા કે જે અત્યારે વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર છે ભાઈ, ચૈતરભાઈ વસાવા બહાર નથી નીકળતા. શું ખરેખર એને લઈને ત્યાં મિટિંગ યોજવામાં આવી છે? શું ખરેખર એને લઈને કાલે જે જનસભા છે એને સંબોધન કરશે કે શું કઈ બીજો મામલો છે ભાઈ? તો એના વિશે દોસ્તો આજના વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીશું. તો ખાસ કરીને મારા ભાઈઓ અને બહેનો, તમે વિડીયો અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ ભાઈ, એની પહેલા ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને દર્શક મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં આપણે બસો કે ફોલોવર સુધી પહોંચી જઈએ. હવે અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની આ નવી નવી અને જૂની જૂની દુનિયાની અંદર સાહેબ તમે ઘણા બધા વિડીયો જોયા હશે. ક્યાંક તમે જોયો હશે કે ચૈતરભાઈ વસાવાને લઈને વિડીયો બનતા હશે, ક્યાંક તમે જોયો હશે કે મિત્રો સંજયભાઈ વસાવાને લઈને વિડીયો બનતા હશે. પણ સાહેબ તમને ખબર છે કે ભૂલ કરે ને ભાઈનું પરિણામ તો આવવાનું છે, ગમે એ વ્યક્તિ હોય ભાઈ, કે ભલે ગમે મોટો સેલિબ્રિટી હોય. હવે તમને ખબર છે કોઈ પણ વસ્તુની આપણે ભૂલ કરી ભાઈ તો એ ભૂલ આપણે સ્વીકારવી જોઈએ. પણ મિત્રો ચૈતરભાઈ વસાવા એ ભૂલ સ્વીકારતા નથી. સંજયભાઈ વસાવા પણ એમ જ કહી રહ્યા હતા કે ચૈતરભાઈ વસાવા તમે માફી માંગી લો, તમે ભૂલ કરી છે, અમારી ઉપર કાચનો ગ્લાસ ફેંક્યો એ તદ્દન ખોટો છે, તો તમે માફી માંગી લો સાહેબ, શા માટે તમે માફી નથી માંગતા? તો મિત્રો સંજયભાઈ વસાવા આવું કહેતા હોય છે. હવે શું ખરેખર સંજયભાઈ વસાવાની વાત સાચી છે કે ખોટી છે તમે કોમેન્ટ કરીને જરૂર બતાવજો. હવે મિત્રો વાત કરવામાં આવે તો જનસભાની, તો મિત્રો અત્યારે વાત કરવામાં આવે તો ગઈકાલે જનસભા છે મિત્રો નર્મદાની અંદર, ડેડિયાપાડાની અંદર. તો કાલે જો મહત્વનું રહેશે કે શું સંબોધન આપે છે ભાઈ, તમને શું લાગે કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.